હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? બધા એકદમ મજામાં જ હશો. આજના વ્લોગની આપણે શરૂઆત કરશું. મારા મમ્મી અડદિયાની ઢેફલી બનાવે છે અને અમારા ધ્રુવભાઈ પણ વચ્ચે વચ્ચે રમત કરી રહ્યા છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને અડદિયા કેવા બન્યા છે તે પણ જરૂરથી જણાવજો. અને ચાલો હવે આગળ તમને આજે મારે શુક્રવાર હતો તો એના દર્શન કરાવું. જય માં વૈભવલક્ષ્મી. વૈભવલક્ષ્મી માના દર્શન કર્યા બાદ મેં શીરો બનાવ્યો હતો તે તમને બતાવું છું. પ્રસાદમાં ધરાવવા માટે રોટલા બનાવ્યા છે, બટાટાનું શાક છે ગરમા ગરમ. ચાલો, કોઈને પણ ખાવાની ઈચ્છા હોય તો આવી જજો. અમારા નવ્યાબેન તો બેઠા બેઠા મોબાઈલ જોઈ રહ્યા છે. પૂજાબેન અમારા લેસન કરી રહ્યા છે અને એને આડો ચોપડો રાખવાની ટેવ છે, એ તો તમે જોઈ જ શકો છો. અને અમારા ધ્રુવભાઈ પણ શૂટિંગ ઉતારી રહ્યા છે સામે, તમે જોઈ શકો છો. એની કાલી ઘેલી વાતો તો સાંભળો, કેટલી મસ્તની છે. અને અમારી લક્ષ્મી પણ ખાઈ રહી છે, તમે જોઈ શકો છો. સામે અમારી રાધા બેઠી છે. અત્યારે અંધારા જેવું છે તો એની આંખો મસ્તની ચમકે છે. અને મારે આજે થોડી ઉતાવળ હતી એટલે ફટાફટ મેં ઘણા દિવસોથી આ વ્લોગ નહોતો ઉતાર્યો, એટલે મેં ફટાફટ, ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમારો વ્લોગ કેમ નથી આવતો, તો હું ઘણા કામની કારણે મારો વ્લોગ ન આવતો હતો. તો આજે મેં વિચાર્યું કે ચાલો ને ફટાફટ મારો વ્લોગ મૂકી દઉં. ચાલો, બાય બાય.